30/6ના રોજ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં રાત્રિના સમયે એક ઈસમ છે એ સોમનાથ હોટલ પાસે ટ્રકની નીચે છુપાતો બેઠો હતો. એટલે એક શંકા ગઈ કે ચોર છે, એટલે ત્યાંના હોટલવાળા માણસોએ એને ત્યાંથી બહાર કાઢવાની ટ્રાય કરી. એમાં ગુંજારિયા નામનો એક શખ્સ છે જેને એને ચોર સમજી અને બહાર કાઢ્યો. ત્યાર પછી એ આજુબાજુમાં રોયલ વે બ્રિજ આ તે અલગ અલગ જગ્યાએ ફરતો ફરતો જોવામાં આવ્યો કે જ્યાં એની હાજરી ન હોવી જોઈએ અને એ કોઈ કોગ્નિઝેબલ ઓફેન્સ કરવાના ઈરાદે ફરતો હોય એ લોકોને લાગ્યું હશે, એટલે એ લોકોએ ત્યાંથી એને હાંકી કાઢવાની ટ્રાય કરી. એમાં પછી એ લોકોને ઝપાઝપી થઈ ગઈ અને બળપ્રયોગ પણ કર્યો અને એમાં એનું જે રિઝલ્ટ આવ્યું એવું આવ્યું કે એ જે વ્યક્તિ જે છુપાતો ફરતો હતો એનું મૃત્યુ થયું અને એની તપાસ દરમિયાન એમાં મર્ડર દાખલ કરવામાં આવ્યું. અને મર્ડરના આરોપી તરીકે હાલ પોલીસે બે આરોપી પકડેલા છે, ગુંજારિયા વેલરિયા જુગડા જે અનુજાતિના છે અને ભરતનગર રહે છે, અને બીજા આનંદ વિઠાભાઈ ભુવાભાઈ પટેલ જે ભરતનગર રહે છે. આ બે આરોપીઓને આ કામે અટક કરવામાં આવેલા છે અને તપાસ ચાલુ છે.
સાહેબ, મર્ડર કેવી રીતે થયું હતું? કેના દ્વારા મારવામાં આવ્યું હતું? શું?
મર્ડર છે એ અલગ અલગ ગ્રામજનો ભેગા થઈને ધક્કામુક્કી કરતા હશે, એમાં આ બે જણા એક્સાઇટ થઈ અને એને વધુ મારવા માંડ્યા, તો મારના હિસાબે એનું મર્ડર થયું છે.